આજે પોલીસ શહીદ સંભારણા દિવસ. સુરતના અઠવા લાયન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આયોજન. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં કાર્યક્રમ. હર્ષ સંઘવીએ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. તો આજે પોલીસ શહીદ સંભારણા દિવસે સુરતના અઠવા લાયન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ.
આજે પોલીસ શહીદ સંભારણા દિવસ છે. આ દિવસે દેશની સુરક્ષા, શાંતિ અને કાયદા માટે પોતાને શહાદત અને પ્રાણ ન્યોછાવર કરનાર વીર શહીદોને યાદ કરવાનો દિવસ છે. આ વર્ષે દેશના અલગ અલગ રાજ્યોમાં 191 પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ દેશ માટે ફરજ બજાવતા પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું છે. તેમાં ગુજરાત પોલીસના ત્રણ જાંબાજ સાથીઓ બી સામેલ છે. આપણે સૌ આજે વીર શહીદોને અને તેમના પરિવારને સલામ કરીએ છીએ. રાષ્ટ્ર અને આપણું રાજ્ય તેમના હંમેશા ઋણી રહેશે. આ અને રાજ્યના સૌ નાગરિકો વતી હું આ 191 શહીદ વીર જવાનોને અને એમના પરિવારને વંદન કરું છું, નતમસ્તક વંદન કરું છું. આભાર.
આપકા દેશ.
તો આજે પોલીસ શહીદ સંભારણા દિવસ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન. હર્ષ સંઘવીએ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને સાથે પણ કહ્યું કે આજે વીર શહીદોને યાદ કરવાનો આ દિવસ. સુરતના અઠવા લાયન્સ પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.